તો કેમ છો મારા ભાઈઓ અને બહેનો? વિડીયોમાં તમારું દિલથી હાર્દિક સ્વાગત છે. મિત્રો, ભાઈઓ, તમે જે વિડીયોમાં જોઈ શકો છો કે રાજલ બારોટની લાઈવ મિત્રો જે વિદાય છે તેનો વીડિયો તમને અમે બતાવી રહ્યા છીએ. મિત્રો, આખું ગામ રડવા લાગ્યું હતું. રાજલ બારોટની એવી મિત્રો વિદાય થઈ હતી. મિત્રો, વિડીયોમાં બન્યા રહેજો. આખો પાછો આખો વીડિયો જ નાખી દીધો છે, જેથી તમે જોઈ શકશો. મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. નવા હોય તો અમારી યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરી નાખજો, કેમ કે આવા નવા વીડિયો અમે તમારા માટે લાવતા રહે છે. મિત્રો, અત્યારે રાજલ બારોટના ગઈકાલે લગ્ન પતી ગયા છે અને હવે મિત્રો તેને જે વિદાય હતી તેનો એક આ વીડિયો મિત્રો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તે પિતા મણિરાજ બારોટને યાદ કરી મિત્રો વિદાયના ટાણે ખૂબ રડી હતી અને મિત્રો પ્રોગ્રામમાં પણ એક ગીતના લીધે જ રાકેશ બારોટે ગીત ગાયું હતું, ત્યારે પણ મિત્રો મણિરાજ બારોટને યાદ કરી બધા ખૂબ જ રડ્યા હતા. અને મિત્રો, અત્યારે વિદાયના ટાણે પણ જે રાજલ બારોટ છે તે પોતાના માતા પિતાને યાદ કરી ખૂબ રડી હતી. તો મિત્રો, વીડિયો ગમે તો લાઈક કરી શેર કરી દેજો. આવા નવા અવનવા વીડિયો જોવા માટે અમારી આ યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં.